મારો પ્રેગ્નન્સીનો પાંચમો મહિનો ચાલતો હતો. હું ફિઝિકલી ને મેન્ટલી બધી રીતે ફિટ જ હતી, પણ અચાનક આઘાત લાઈફમાં બહુ મોટો આવેલો. ત્યારે મને અચાનક સમાચાર મળ્યા કે મારા હસબન્ડનો સવારે જ્યારે પાંચ વાગ્યાના એ બહાર જતા હતા એના મિટિંગના કામથી, ત્યારે એમનું એક્સિડન્ટ થયું એમ. આટલા મોટા આઘાતમાં જ્યારે મને એ નહોતું સમજાતું કે હવે જીવવું કે મરવું એમ, બહુ જ હદ બારી નેગેટિવિટીમાં હું હતી. પણ જ્યારે પછી એમના જે એક ફ્રેન્ડ હતા ધવલભાઈ કરીને, તો એમને કોન્ટેક્ટ કર્યો અમને અને એમણે મને ગર્ભ સંસ્કારની આખી કીટ ઘરે આવીને પ્રદાન કરી. પછી સુયોગી મેડમે મારી સાથે કાઉન્સેલિંગ કર્યું અને એને મને ખૂબ જ હિંમત આપી કે તું હિંમત રાખ અને તું આ બધું ધીરે ધીરે બધી એક્ટિવિટી કર, તને ગમશે ને એ રીતે. મેં ગર્ભ સંવાદ કર્યો, પણ એ ગર્ભ સંવાદમાં પણ મને આટલું રિઝલ્ટ મળ્યું છે મારા બેબીમાં કે એમના એમને મેન્ટલી કે ફિઝિકલી રીતે કોઈ જ પ્રોબ્લેમ નથી અને આટલા મોટા આઘાત હોવા છતાં પણ એની પોઝિટિવિટી બહુ જ સારી જોવા મળી છે કે આટલી નેગેટિવ પરિસ્થિતિમાં જો હું આટલી તંદુરસ્ત બાળકીને જન્મ આપી શકતી હોય તો તમારે બધાને તો એથી બેસ્ટ થઈ શકે છે. તો પ્લીઝ ગર્ભ સંસ્કાર એકવાર તમે ટ્રાય કરો, તમને બહુ જ ગમશે અને તમને જોઈતા રિઝલ્ટ તમારી બાળકીમાં મળશે. બીજા હોય એ લોકો કરતાં કમ્પેરમાં મારી બાળકી એમને વધારે એક્ટિવ લાગે છે. ત્યારે મને વિશ્વાસ આવ્યો કે નહીં, જે મેં ગર્ભ સંસ્કાર કર્યું છે એનું મને રિઝલ્ટ મેં ખુદે તો અનુભવ કરેલું જ છે, પણ મને જ્યારે કોઈ કહે છે ત્યારે બી મને બહુ જ ગમે છે.